હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? કેવું ચાલે છે વેકેશન? ગરમી કેવી પડે છે? ચાલો આજે આપણે બનાવીશું રેસીપીમાં એક નવો નાસ્તો. ગ્લુટન ફ્રી બી બનાવીશું, એટલે તમારે જેટલો ખાવો એટલો ખાઈ શકાય અને તેલ બી નહીં ભરાય. મસ્ત આપણે ચોખાના લોટનો અને ચણાનો લોટનો કુરકુરે સ્ટાઇલ એક નવો નાસ્તો તૈયાર કરીશું. તો એના પહેલાં આપણે લોટ બાફી લઈશું. ચલો, તો એના માટે મેં અડધો ગ્લાસ જેટલો, જેટલા તમારે બનાવવા હોય. અને ચોખાનો લોટ બાફતા તો લગભગ લેડીઝોને ખબર જ હોય કે કેટલું પાણી અંદર જોઈતું હોય. એમાં મેં એક ગ્લાસ જેટલું પાણી લઈ લીધું છે, થોડું ઓછું રેડ્યું હતું. અને એમાં હું નાખીશ એક ચમચી, અડધી ચમચી જેટલું બટર કે ઘી કે તમારે જે નાખવું હોય તમારી ચોઈસ છે. અને એમાં જશે ખાલી નોર્મલ મીઠું. પછી તમારે બીજા ટેસ્ટ જે ફ્લેવર આપવું હોય તમે આપી શકો છો. પાણીપુરી ફ્લેવર ટેસ્ટ આપો, ખાલી એકલો ફુદીનાનો આપો, મેગી મસાલાનો ટેસ્ટ આપો, મરચાંનો ને મીઠાનો મિક્સ કરીને ટેસ્ટ આપો, એ જે જે બી ટેસ્ટ આપવા હોય તમે આપી શકો છો. ફ્રેન્ડ, આપણે ખાલી એમને હાલ ચોખાના લોટને અને અંદર થોડો ચણાનો લોટ એડ કરી અને પહેલાં બાફી લઈશું. પછી પાંચ મિનિટ એને ઢાંકી લઈશું. પછી એમ કઈ રીતે કુરકુરે બનાવીશું એ હું તમને આગળ બતાવું. ઓકે, પહેલાં પાણી ગરમ થવા દઈશું. ચલો, પાણી ગરમ થઈ ગયું છે તો આપણે એમાં ચોખાનો લોટ ઉમેરી દઈશું. વધારે લઈશું આપણે ચોખાનો લોટ, કુરકુરે એના સારા બનતા હોય છે. ઓકે, અને થોડોક જ એડ કરીશું અંદર બેથી ત્રણ ચમચી ચણાનો લોટ. લોટ ચાળેલો છે ફ્રેન્ડ. હવે એને આપણે બરાબર હલાવી લઈશું. ગેસ કરી દઈશું બંધ. હવે કોઈ જરૂર નથી અને બહુ બાફવાની, બસ હવે એને ઢાંકી દઈશું આ લોટને. પાણી થોડું ઓછું પડે તો તમે નોર્મલ પાણી લઈ શકો છો અંદર. ઓકે, આને બહુ બાફવાની જરૂર નથી કારણ કે આપણે તળવાના છીએ ને, એટલે આને નોર્મલ થાય એટલે પછી મસ્ત આપણે એને એક સરખો ભેગો કરી લઈશું. પણ હાલ એને થોડીક વાર ઢાંકી દઈશું એટલે બાફવાનું થોડું બાફવા જેવું બી થઈ જાય, તળવાનું તો છે જ, એટલે કાચું રહેવાનું કોઈ ઓપ્શન જ નથી ને. ચલો, પહેલાં આપણે એને થોડીક વાર ઢાંકી દઈશું, આગળ પછી કરીએ. ચલો ફ્રેન્ડ, એને થાળીમાં કાઢી અને થોડું ઠરે ને એટલે આપણે મસ્ત લોટ એનો ભેગો કરી લઈશું. થોડું ઠંડુ થવા દેવાનું એટલે હાથ બળે નહીં. પછી એને મસ્ત તેલવાળા હાથે કરી, જુએ તો પાણી થોડું લઈ શકો મસ્ત એને મેશ કરવા માટે, પણ થોડું ઠરે ને પછી એને આપણે હાથ લગાવીશું. એટલે એને અલગ અલગ થાય તો અલગ અલગ કરી લેવાનું, તો પાણી કરી અને મેશ કરીને ભેગો કરી લઈશું.
ચલો, આપણે પહેલાં તસું તપવા માટે મૂકી દીધું છે, તેલ લેવા અને હાથથી મસ્ત એને મસળી લઈશું, થોડું થોડું પાણી લઈ. ઓકે, મસ્ત કુરકુરે બનાવ્યો, ચીકણો સરસ લોટ કરી લઈશું. હજુ થોડો નવાયો જ છે એટલે મસ્ત મસળશું એટલે એક રસ મસ્ત આપણે રોટલીનો લોટ બાંધીએ ને એવો થઈ જશે ફ્રેન્ડ. પાણી તમારે જેટલું જરૂર પડે એટલું લઈ લેવાનું, હાલ તેલ કે એવું કોઈ લેવાની જરૂર નથી. અને લીસો કરી નાખવાનો. આમાં તમારે ટેસ્ટ માટે મરી પાવડરને નાખવો હોય તો નાખી શકો છો, પણ મેં ખાલી પ્લેન જ કર્યો છે. મીઠું ચાખી લેવાનું, મીઠું ઓછું લાગતું હોય તો બી નાખી શકો, પણ આપણે મસાલા અલગ કરવાના હોય તો તમારે જરૂર પડશે નહીં. ઓકે, આ રીતે આપણે મસળી લઈશું. આ એટલો ઇઝી નાસ્તો છે ને બનાવો, તમને રોજ બનાવવો ગમશે ફ્રેન્ડ, બહુ જ ઇઝી છે. આ રીતે આપણે તેલ મૂકી દઈશું તપશે એટલે, અને જે લોટ મસ્ત મસળીને તૈયાર કર્યો ને એનો આ રીતે લોયો બનાવી દેવાનો. ઓકે ફ્રેન્ડ, આ રીતે લોયો બનાવી અને તમારી જોડે કાતર હોય ને એનાથી સરખા સરખા પીસ કરી દેવાના. આ રીતે આપણે કોઈ વણવાની કે કોઈ કશી જફામારી છે નહીં. આ રીતે તમારે પીસ કરીને તળી લેવાના. ઓકે, હું તમને બતાવી દઉં, પહેલાં તેલ આવે ત્યાં સુધી આપણે. ચલો, આ રીતે મેં તમને કીધું એ રીતે ગોળ રાઉન્ડ આપણે રોટલીનું જેમ બનાવીએ ને એમ બનાવી અને કાપી નાખવાના એક સરખા, બહુ નાના મોટા નહીં કરવાના, બને ત્યાં સુધી એક સરખા મસ્ત આ રીતે કાતરથી કાપી જવાના, એટલે તળવામાં તમને ઇઝી રહે. ઓકે, કોઈ કાચો બી ના રહી જાય આ રીતે. અને જે બી ફ્લેવર તમને ભાવતો હોય, પેરી પેરી મસાલો હોય, જે બી ટેસ્ટ તમારે આપવો હોય તમે આપી શકો છો. મેં એક ટ્રાય માટે નાખ્યું હતું, બહુ જ મસ્ત બને ફ્રેન્ડ. ઓવર એને ફાસ્ટ નહીં કરી દેવાનો ગેસ, માપનો ગેસ રાખવાનો. પતળા, જાડા, નાના, મોટા તમારી ચોઈસના તમે કરી શકો છો. અને જગ્યા હોય, મોટું હોય તો જે રીતે તમારે તળવા હોય એ રીતે તમે તળી બી શકો છો. વધારે ઓછા તેલ બહુ ના મૂકવું હોય તો નહીં બી મૂકવાનું, કારણ કે ખોટું રોજ તેલ તમારે તળેલું પછી વેસ્ટ જતું હોય, તો માપનું તેલ મૂકીને તળવાના આ રીતે. ઓકે, ડાયરેક્ટ તેલમાં નાખી દો, તમને ચોટા ઉડવાનો ભય લાગતો હોય તો થાળીમાં નાખીને પછી કરો, પણ બહુ હલાય હલાય ના કરતા, કારણ કે તૂટી જશે, સોફ્ટ હોય ને એટલે. ચલો, તો તળાઈ ગયા છે, નીકાળી લઈએ આપણે. કેટલા ક્રિસ્પી થયા છે, તમને અવાજ આવતો હશે.
ફ્લેવર મેં કીધું એ રીતે તમારે જે આપવા હોય તમારે મસાલા તૈયાર કરી લેવાના. હું તો પ્લેન જ રાખીશ, ચા જોડે મજા આવશે. કુરકુરે રીતે તમારે પેલું કરવું હોય ને તો બી તમે કરી શકો. તમારે જેવો એને શું કહેવાય ટેસ્ટ તો આપવો હોય આપી શકો, પણ જેવો કુરકુરે ટાઈપ એને વણીને કરવા હોય, પછી આ રીતે તમે નાના મોટા આ રીતે કરવું હોય તો બી કરી શકો ઇઝી રીતે. પછી આમ ઓકળીવાળું કરવું હોય તો બી આમ ધીમે ધીમે કરી શકો, પણ થોડું એને ઢીલું કરવું પડશે. જે બી શેપ આપવો હોય તમે આપી શકો છો. ઓકે, આ રીતે આપણે બધા તૈયાર કરી લઈશું. જો બતાવું તમને, ખરે ને એટલે થોડો બતાવું. અવાજ આવે છે ને? જો હું તમને બતાવું કેટલા ક્રિસ્પી થાય છે. આવે છે અવાજ? હું ખાઈશ તો અવાજ આવશે. ફ્રેન્ડ, અસલ કુરકુરે જેવા થાય છે. હેલ્ધી તો છે જ, આમાં કોઈ આપણે એવું બહારની કોઈ વસ્તુ એડ કરી નથી. અને ઘરે મસાલો બી તમે ચીઝવાળો બી તૈયાર કરવો હોય ને તો બી કરી શકો. ચીઝ થોડું ડ્રાય કરી લેવાનું, ઓવન હોય તો, ઓવન ના હોય તો બે દિવસ સુકાવવું પડે પંખા નીચે. ફ્રેન્ડ, બહુ જ મસ્ત થાય છે, ટ્રાય ચોક્કસથી કરજો. અને તેલમાં ડાયરેક્ટ તમને ના ફાવતું હોય ને તો આ રીતે ભેગા કરી લેવાના, પેલા તળાય ત્યાં સુધી. સંભળાય છે ને અવાજ? બહુ જ મસ્ત ફ્રેન્ડ.